ડભોઈ સરકારી દવાખાના પાસે શણગારવાડી ખાતે બે આખલા સતત 15 મિનિટ સુધી જબરદસ્ત લડી રહ્યા હતા અને તેઓને જોવા માટે આસપાસ લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. મનુષ્ય જળ, જમીન અને જોરું વગેરે માટે લડતા હોય છે, પરંતુ ડભોઈ સરકારી દવાખાના પાસે શણગારવાડી ખાતેથી આખલાઓની લડાઈ શા માટે છે તે તો ખબર જ નથી, પરંતુ જબરજસ્ત લડાઈના કારણે લોકો રોડ પરથી પસાર થતા આખલાઓની લડાઈને નિહાળવા માટે આજુબાજુ ટોળા એકત્રિત થઈ ગયા હતા. આશરે બંને વચ્ચે લડાઈ યુદ્ધ 15 મિનિટ ઉપરાંત ચાલ્યું હતું અને એક સાથે છૂટા પડી ચાલવા પણ માંડ્યા હતા. બંને વચ્ચે લડાઈનું કારણ શું છે તે તો ખબર ના પડી, પરંતુ આ લડાઈને નિહાળવા માટે લોકોને મજા પડી ગઈ. ઠેકાણે ખાતે ગાયોના ત્રાસના કારણે લોકોને કેટલીક વાર નુકસાન વેઠવાનો વારો આવે છે. સત્તા વહેલી જાગે તે તકે ઢોર માલિકોને નોટિસ ફટકારે છે. ડભોઈ નગરજનોને રખડતા ઢોરોના ત્રાસથી મુક્તિ મળે એમ બે આખલાઓને લડતા જોતા રહીશોમાં ફફડાટ પણ જોવા મળ્યો હતો.